હું અહીં એક સમતોલ સિક્કાથી શરૂઆત કરીશ. હું અહીં એક સમતોલ સિક્કાથી શરૂઆત કરીશ અને તે સિક્કાને ચાર વખત ઉછાળીશ. હું તે સિક્કાને ચાર વખત ઉછાળીશ. તો અહીં સૌથી પહેલો પ્રશ્ન એ છે કે આપણને તદ્દન એક જ છાપ મળે એની સંભાવના શું થાય? અહીં આપણને તદ્દન એક જ છાપ મળે તેની સંભાવના શું થાય? તેના માટે આપણે સૌપ્રથમ એ વિચારીએ કે જ્યારે સિક્કાને ચાર વખત ઉછાળવામાં આવે ત્યારે આપણને કઈ કઈ શક્યતાઓ મળી શકે? એકવાર ઉછાળીએ, બે વાર ઉછાળીએ, ત્રીજી વખત ઉછાળીએ અને ચોથી વખત ઉછાળીએ. જ્યારે આપણે સિક્કાને પ્રથમવાર ઉછાળીએ ત્યારે ત્યાં બે શક્યતાઓ હોય છે, આપણને છાપ અથવા કાટ મળી શકે. બીજી વખત ઉછાળતા પણ ત્યાં બે જ શક્યતાઓ હશે, છાપ અથવા કાટ. ત્રીજી વખત ઉછાળતા ત્યાં બે શક્યતાઓ હશે, છાપ અથવા કાટ. અને ચોથી વખત ઉછાળતા પણ બે જ શક્યતાઓ મળે, છાપ અથવા કાટ. તેથી અહીં આપણને 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 શક્યતા મળશે, જેના બરાબર 16 થાય. આમ અહીં 16 શક્યતાઓ છે. જ્યારે સિક્કાને ચાર વખત ઉછાળવામાં આવે ત્યારે આપણને 16 શક્ય પરિણામો મળી શકે. હવે જો આ 16 શક્યતાઓમાંથી કોઈ પણ એક શક્ય પરિણામની વાત કરીએ તો તે 1ના છેદમાં 16 થાય. ઉદાહરણ તરીકે જો આપણે આ ચોક્કસ ઘટનાની વાત કરીએ જ્યાં આપણને આ પ્રમાણેનું પરિણામ મળે છે, પ્રથમ બે વખત ઉછાળતા છાપ, ત્રીજી વખત ઉછાળતા કાટ અને ચોથી વખત ઉછાળતા છાપ મળે, તો અહીં આ ફક્ત એક જ વાર થશે, એટલે કે આ 16 શક્યતાઓમાંનું એક પરિણામ છે. તો હવે આપણે એ વિચારીએ કે અહીં આ જે 16 શક્યતાઓ રહેલી છે તેમાંથી કેટલી શક્યતામાં આપણને તદ્દન એક જ છાપ મળશે? આપણે તે તમામ શક્યતાઓની યાદી બનાવી શકીએ. આપણે કહી શકીએ કે આપણે સિક્કાને પ્રથમ વખત ઉછાળીએ ત્યારે આપણને છાપ મળે છે, તો તે પરિણામ કંઈક આ પ્રમાણે થશે, વત્તા સિક્કાને બીજી વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના વત્તા સિક્કાને ત્રીજી વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના. યાદ રાખો કે આપણે અહીં તદ્દન એક જ છાપની વાત કરી રહ્યા છીએ, આપણે અહીં ઓછામાં ઓછી એક છાપની વાત નથી કરતા. વત્તા સિક્કાને ચોથી વખત ઉછાળતા મળતા છાપની સંભાવના. હવે અહીં આ દરેક સંભાવના શું છે તે આપણે જાણીએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણી પાસે 16 શક્ય પરિણામો છે અને તેમાંનું ફક્ત એક જ પરિણામ આ દરેક ઘટનાને સંતોષે છે. અહીં આના બરાબર 1ના છેદમાં 16 થાય, આના બરાબર પણ 1ના છેદમાં 16 થાય, તેવી જ રીતે આના બરાબર પણ 1ના છેદમાં 16 થાય અને અહીં આના બરાબર પણ 1ના છેદમાં 16 થાય. તેથી આપણે કહી શકીએ કે સિક્કાને ચાર વખત ઉછાળતા તદ્દન એક છાપ મળવાની સંભાવના બરાબર સિક્કાને પ્રથમ વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના અથવા બીજી વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના અથવા ત્રીજી વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના અથવા ચોથી વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના. હવે અહીં આપણે આ ચારેય સંભાવનાઓને ઉમેરી શકીએ, કારણ કે તે પરસ્પર નિવારક ઘટનાઓ છે. આમાંની કોઈ પણ બે ઘટના એકસાથે થઈ શકે નહીં. તમારે કોઈ એક ઘટનાને પસંદ કરવી પડે. માટે 1ના છેદમાં 16 વત્તા 1ના છેદમાં 16 વત્તા 1ના છેદમાં 16 વત્તા 1ના છેદમાં 16, જેના બરાબર 4ના છેદમાં 16 થાય, અથવા આપણે તેને એક ચતુર્થાંશ પણ કહી શકીએ. હવે હું તમને થોડો વધુ રસપ્રદ પ્રશ્ન પૂછીશ. તદ્દન બે છાપ મળવાની સંભાવના શું થાય? તદ્દન બે છાપ મળવાની સંભાવના શું થાય? તેને ઉકેલવા માટેની ઘણી રીત છે. તેમાંની એક રીત આ છે, કારણ કે આપણે સમસંભવિત શક્યતાઓની સંખ્યા જાણીએ છીએ અને આપણે આ રીતનો ઉપયોગ એટલા માટે કરી શકીએ કારણ કે આ સમતોલ સિક્કો છે. હવે આપેલી કુલ સમસંભવિત શક્યતાઓમાંથી કઈ શક્યતા પાસે તદ્દન બે છાપ હશે? તો આપણે અહીં જાણીએ છીએ કે સમસંભવિત પરિણામોની સંખ્યા 16 છે. હવે તેમાંની કેટલી આપણી આ ઘટનાને સંતોષે છે? મેં અહીં સમય બચાવવા પહેલેથી જ આ તમામ સમસંભવિત શક્યતાઓ લખી નાખી છે. તમે તેને અહીં જોઈ શકો, તેની સંખ્યા 16 છે. હવે આમાંની કેટલી શક્યતાઓ પાસે તદ્દન બે છાપ છે? તમે અહીં જોઈ શકો કે આ શક્યતા પાસે બે છાપ છે. તેવી જ રીતે અહીં આ શક્યતા પાસે પણ બે છાપ છે. આ શક્યતા પાસે પણ બે છાપ છે. તેવી જ રીતે અહીં આ શક્યતા પાસે બે છાપ છે. આ શક્યતા પાસે બે છાપ છે અને અહીં તેવી જ રીતે આ શક્યતા પાસે પણ બે છાપ છે. જો આપણે તેની ગણતરી કરીએ તો તે 1, 2, 3, 4, 5, 6 શક્યતા થશે. આમ 16 સમસંભવિત શક્યતાઓમાંથી 6 શક્યતાઓ એવી છે જે આપણી ઘટનાને સંતોષે છે. માટે તદ્દન બે છાપ મળવાની સંભાવના 3ના છેદમાં 8 થાય. આપણે આ રીતનો ઉપયોગ અગાઉના વિડીયોમાં કરી ગયા હતા, પરંતુ હવે હું કંઈક એવું કરવા માંગુ છું જેથી આપણે આ તમામ શક્યતાઓ ન લખવી પડે. તેનું કારણ એ છે કે અત્યારે આપણે ફક્ત સિક્કાને 4 વખત જ ઉછાળી રહ્યા છીએ, પરંતુ જો આપણે સિક્કાને 10 વખત ઉછાળીએ તો? જો આપણે સિક્કાને 10 વખત ઉછાળીએ તો આ પ્રમાણે બધી જ શક્યતાઓ લખવી અશક્ય છે. તેથી હું તેને કંઈક જુદી રીતે વિચારવા માંગુ છું. તેના વિશે જુદી રીતે આ પ્રમાણે વિચારી શકાય. અહીં આપણે સિક્કાને 4 વખત ઉછાળીએ છીએ, માટે 1, 2, 3, 4. અહીં આપણે સિક્કાને 4 વખત ઉછાળીએ છીએ. હવે આપણને અહીં તદ્દન બે છાપ જોઈએ છે. તેથી તમે કહી શકો કે મને એક સ્થાને છાપ મળી શકે અને મને બીજી સ્થાને છાપ મળી શકે. અહીં આપણને ફક્ત બે જ છાપ જોઈએ છે. હું એવું નથી કહેતી કે સિક્કાને પ્રથમ વખત ઉછાળતા છાપ મળે છે અને સિક્કાને બીજી વખત ઉછાળતા પણ છાપ મળે છે, પરંતુ હું અહીં એવું કહેવા માંગુ છું કે આપણે સિક્કાને 4 વખત ઉછાળીએ ત્યારે તદ્દન બે જ છાપ મળે છે. મેં અહીં ફક્ત આ બંને છાપને એક નામ આપ્યું છે. હું તમને એ બતાવવા માંગુ છું, આપણે આ બંનેને બે વાર ગણવા નથી માંગતા. ધારો કે મારી પાસે આ પ્રમાણેની પરિસ્થિતિ છે: એક છાપ, બે છાપ, કાટ, કાટ, બીજી છાપ, પહેલી છાપ, કાટ કાટ. આપણે આ બંને પરિણામોને અલગ અલગ ગણવા નથી માંગતા. અહીં આ બંને પરિણામ એક જ છે. જો આપણે સામાન્ય શબ્દમાં વાત કરીએ તો અહીં આ પ્રથમ છાપ કેટલા સ્થાન પર આવી શકે? આપણે સિક્કાને 4 વખત ઉછાળીએ છીએ, તેથી આપણી પાસે 4 જગ્યા છે જ્યાં આ પ્રથમ છાપ આવી શકે. તેથી જો આપણે આ H1ની વાત કરીએ તો તેની પાસે 4 શક્યતા છે, તેની પાસે 4 જગ્યા છે. ધારો કે આ પ્રથમ છાપ કોઈ એક જગ્યા લઈ લે છે. ધારો કે આપણે સિક્કાને ત્રીજી વખત ઉછાળીએ ત્યારે આપણને આ પ્રથમ છાપ મળે છે. તો હવે આ બીજી છાપ કેટલી શક્યતાઓ લઈ શકે? જો આ પ્રથમ છાપે એક જગ્યા લઈ લીધી હોય તો આ બીજી છાપ જુદી જુદી 3 જગ્યા લઈ શકે. તેથી જો આપણે આ બીજી છાપની વાત કરીએ તો તે 3 જુદી જુદી જગ્યાએ હોઈ શકે. તે આ 3 સ્થાનમાંથી કોઈ પણ સ્થાને હોઈ શકે. ધારો કે તે અહીં છે. તમને વધારે કન્ફ્યુઝન ન થાય તેના માટે આપણે આને HA કહીએ અને આને HB કહીએ. માટે અહીં આ છાપ એ છે અને આ છાપ બી છે. અહીં આ બંને છાપ એક સમાન છે. આ પરિણામો જુદા જુદા નથી. તો આપણને આ છાપ જુદી જુદી 4 જગ્યાએ મળી શકે અને આ છાપ જુદી જુદી 3 જગ્યાએ મળી શકે. હવે જો તમે આ જુદી જુદી પરિસ્થિતિઓનો ગુણાકાર કરો તો તમને જુદી જુદી 12 પરિસ્થિતિ મળશે. માટે આપણને અહીં 12 જુદી જુદી પરિસ્થિતિ મળે. આપણને અહીં 12 જુદી જુદી પરિસ્થિતિઓ મળે. આપણને 12 જુદી જુદી પરિસ્થિતિઓ ત્યારે જ મળશે જ્યારે આપણે આ પરિણામ અને આ પરિણામને જુદું જુદું ગણીશું. અહીં આ છાપ એ છે અને આ છાપ બી છે, આ છાપ બી છે અને આ છાપ એ છે. આપણને જુદી જુદી 12 પરિસ્થિતિઓ ત્યારે જ મળશે જ્યારે આપણે આ બંને શક્યતાઓને અલગ અલગ ગણીશું. પરંતુ આપણે એવું કરીશું નહીં. આપણે અહીં બે વાર ગણતરીઓ કરીશું નહીં, કારણ કે આપણે આ બંને છાપની અદલાબદલી કરી શકીએ અને તેનાથી પણ આપણને એક સમાન પરિણામ જ મળશે. માટે આપણે અહીં 2 વડે ભાગાકાર કરીશું. તમે બે જુદી જુદી છાપને શક્ય જેટલી રીતે ફરીથી લખી શકો તેના વડે તમે ભાગાકાર કરવા માંગો. જો આપણી પાસે અહીં 3 છાપ હોય તો આપણે આ 3 છાપની અદલાબદલી કેટલી રીતે કરી શકીએ તેના વિશે વિચારવું પડે. જો આપણી પાસે 4 છાપ હોય તો આપણે આ 4 છાપની શક્ય કેટલી જુદી જુદી રીતે અદલાબદલી કરી શકીએ તેના વિશે વિચારવું પડે. તેથી જો તમે અદલાબદલી ન કરો તો તમને 12 પરિસ્થિતિ મળે, પરંતુ આપણે અહીં 12નો ભાગાકાર શક્ય એટલી તમામ રીત વડે કરીશું જ્યાં આપણે અદલાબદલી કરી શકીએ. માટે આપણને અહીં 6 જુદી જુદી પરિસ્થિતિઓ મળશે. આપણને અહીં 6 જુદી જુદી પરિસ્થિતિઓ મળે જ્યાં આપણે એવું ધારીએ છીએ કે છાપ એ અને છાપ બીની અદલાબદલી કરી શકાય છે. આ બંને પરિણામ તદ્દન એક સમાન છે.
આમ હવે આપણી પાસે 6 જુદી જુદી પરિસ્થિતિ છે અને આપણે જાણીએ છીએ કે સમસંભવિત શક્યતાઓની સંખ્યા 16 છે. તેથી હવે આપણે કહી શકીએ કે આ 16 શક્યતાઓમાંથી 6 પરિસ્થિતિ એવી છે જેમાં તદ્દન બે છાપ મળે છે, અથવા આપણે એવું કહી શકીએ કે તદ્દન બે છાપ મળવાની શક્યતાઓ 6 છે અને તે દરેકની સંભાવના 1ના છેદમાં 16 છે. બંનેમાં આપણને એક સમાન